હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારે વાગ્યા છે 5 ને હું પણ જો ફ્રી થઈને બહાર આવી ગઈ છું અને મમ્મી જો અહીંયા બેઠા છે. મમ્મી, કેમ છો? જય શ્રી કૃષ્ણ.
સારું હો.
મમ્મી, ભૂખ લાગી, કાંઈ મળતું નથી.
માંડવીને બી પડ્યા વઘાર.
મને નથી, એ વળી કેવી રીતે હોય? શીખવાડો મને વઘારતા.
માંડવીને બી ન ખાવ છો?
આસીમ નથી આવડતા લે.
હાલ વઘાર.
હાલો, શીખવાડો મને કેવી રીતે હોય ને વઘારવાનું, પછી હું શીખી જાય.
કઈ નહીં, વઘાર્યા કરે.
પછી વઘારા કરી, હા, ફોલી ફોલીને માંડવી ફોલી ફોલીને પછી ખાઈને વઘારા કરી.
વઘાર્યા કરે. વઘાર્યા કરે.
હવે જો હવે મને શીખવાડે છે મમ્મી માંડવીના બી કેવી રીતે વઘારાય. હાલો, આપણે પેલા મમ્મી પાસે ફટાફટ શીખી લઈએ. આજ તો મને આવડતું નથી. હવે આજે મમ્મી મને આજે જેનીની જેમ શીખવાડવાના છે ને મમ્મી? આજ મમ્મી મને જેની જેમ શીખવાડવાના છે. હવે જો મમ્મી, હવે પેલા શું કરવાનું મમ્મી?
થોડું તેલ નાખીને વઘારી નાખ. બીજું શું?
હાલો, પછી હું જાઉં છું. જો પેલા એક બકડિયું લીધું, એમાં નાખી દીધું છે મમ્મી તેલ. પછી એમાં વઘારવાના નથી?
હા, બીજું શું હોય એમાં?
એટલે જ બે હાલશે કે વધારે નાખું?
કોણ ખાહે તારા સિવાય?
જોઈએ મમ્મી કેવા બનાવે. અહીંયા ભાઈ રહી નહીં ખાય ભાઈ.
ભાઈ નથી, સેવડો કર્યો, સેવડો એ નહીં ખાતો. ભાઈને કઈ ખાવું ન જોઈએ. બે વઘારે ખાવા અંગે ના પાડી.
વયા ગયા મોઢું બગાડીને બહાર.
એને કઈ ખાવાનું
એને ખાવાની આળસ ચડે બોલો. આ પ્રજાને ખૂબ ખાવા દેવું જોઈએ. મને તો ખૂબ ખાવા દેવું જોઈએ. મને તો બહુ ખાવું, મને આખો દી ખૂબ દેખાવ, હું તો ખાધા જ રાખું. મમ્મી કે તું ખાધો કરીશું એટલે.
ખાધો પીશું.
તો આખો દી જોઈ મારે શાક ટાઈમ ખાવા. તો જો હવે મમ્મી હમણાં વઘારશે બી. હા, એટલે એમાં હળદર ને એવું કઈ નાખવાનું અત્યારે કે ઉપરથી ને પછી નાખ?
એ પછી વઘારી લઈ ને બે ફૂટી જાય ને પછી એમાં બધું નાખી દેવાનું.
હા. હા, બે ફૂટી જાય એટલે પછી એમાં મીઠું ને એવું નાખવાનું, ચટણી ને મીઠું.
હા.
તો મમ્મી આજ શીખવાડે તો આપણે એની પાસેથી આ શીખી લેવી, પછી આપણે રોજ બનાવી બનાવીને ખાધા કરશું.
ખાતા કરીએ.
પાછું બકડી જાડું હે ને.
ટોપી હોય ને તો વઘારીને તો આમ એક ઠોકે કરીને તો ફૂટી જાય. આમ હલાવવા પડે.
આની હેઠ ઉપર કરાય, બે ઓલા હાથા પકડી.
હા, વસ્તુ બીજું ઉડે નહીં.
હમણાં કે તારા આઈડિયા જેવા હોય.
હા.
આજ તો મારી બી ખાવાના છે વઘારેલા, મમ્મી શીખવાડે છે. હાલો, જો તેલે આવી ગયું, મમ્મી બી નાખી.
વાહ ભાઈ વાહ. તો આવી રીતે પેલા બીને હલાવી નાખવાનો, હલાવી હલાવી ફૂટી જાય ને ત્યાં સુધી હલાવવા રાખવાનું.
મીઠું ચટણી નાખ દેવું.
મીઠું ચટણી, પછી એનું પછી નાખવાનું લીંબુ.
લીંબુ તો મોઠું, લીંબુ તો તારે મોઠું.
હા, એ તો પેલા છે, મારે ખાટી વસ્તુ કે જે હોય એમાં તારે પેલા હોય લીંબુ છે નહીં મમ્મી?
હા, લીંબુ મને તો લીંબુ.
લીંબુ પેલા હો. હા, મમ્મી રેસીપી શીખવાડે મને. મને કોક કહે કે આવડે થાય તો હજી મને બી વઘારતા નથી આવડતું.
એ વખતે નથી આવડતું.
હાચી, મને આમ મને હંધી આવડે હે ને મમ્મી? આમ મને હજી આઈટમ બધી આવડે, બધી વસ્તુ આવડે.
એ વખતે નથી આવડતું.
એ વઘારતા નથી આવડતા. મમ્મી શીખવાડી દીધા. મમ્મી, હજી હું આવડા બે વતન પેલી જ ખાવાની છું.
એટલે ન આવડે ને.
આમે હજી કોઈ ખાધા નથી બી. આ પહેલી વખત બી ખાવાના છે વઘારેલા. તો મમ્મી મીઠું નાખે. મમ્મી મીઠું ઓછું નાખજો, ખારા થઈ જાય. લીંબુ નાખ, ના ચટણી નાખી. લીંબુ દેખાય મમ્મી, ક્યાં નકરું લીંબુ દેખાય. હવે લાવવાના ને? ચાલો હું ફટાફટ ઓમાંથી ને એકાદું હા, હું સુધાર નાખું.
લીંબુ નાખી દેવા.
લીંબુ હાલ્યો, ફોન પકડો. હા, મમ્મીને શીખવાડી દીધું ફોન પકડતા. લીંબુ નાખી દઉં. મમ્મી ફોન આડો થઈ ગયો. આમ બસ.
મારો હાથ નો દે.
હવે આજે મમ્મી પહેલી વખત દીધા ને એટલે ફોન પકડવા ઉભા રહો, વાત કરી નાખ. લાવ હવે હલાવી દો. હાલો હાલે એમ નાખી દીધું. તો બધા મમ્મી હલાવે છે ને મારા બી પણ રેડી થઈ ગયા છે. તો જોઈએ હવે કેવા બી લાગે. આ પહેલી વખત ખાવાના છે, ફર્સ્ટ વખત. આપણે જોઈએ કે બી કેવા મસ્તીના લાગે છે. હવે મસ્તીના ખાઈ ગયા છે. હાલો તો આપણે જઈએ હવે આપણે હિપાઈ ઉપર, આપણા અડ્ડા ઉપર. હાલો આપણે ટ્રાય કરી પેલા કેવા થઈ. મજા આવે બી ખાવાની. હાલો હવે આપણે ફટાફટ બી ખાઈ લઈએ, મજા જ આવે. આ અમારે ગામડાનું જો આવું હોય ખાવાનું બધું હે બાપ. હા, બધા બી ખાવા ઉઘાડેલા બી. હેલો ગાઈસ, હું બી ખાઈને આવી ગઈ છું બહાર ને જો હું તમને છે ને એક વસ્તુ બતાવું, જો જો હમણાં. તો જો અહીંયા મારા ભાઈ છે ને ટ્રેક્ટર ઉપર ચડીને બેઠા છે. આમ જો, એ દીનાભાઈ, આટલું બધું ટ્રેક્ટર ભરાય? હવે આખશો કેમ અહીંથી? એમ નહીં તો આયા ક્યાંક હલવાનું હોય ટ્રેક્ટર. તો આવડું આ શેખવાનું ટ્રેક્ટર હે?
અર્જુન નો.
અર્જનભાઈ નું હે, મને થયું આપણું હે. જોતો આખું ભરી દીધું હે ટ્રેક્ટર. આમ જોતો. હા, તમારે બી ખાવાનો દેવાય નહોતા. હા, દેવાય નહોતા પણ. હા, હે
તારા બી ખવાય.
તો પણ દેવાય નથી મારા બી. હા હા, તો આવડે તમને ટ્રેક્ટર? કઈ હું ચડીને બેઠા છો? ઉતરો નીચે હવે સાના મના. બીજાના ટ્રેક્ટરમાં ચડીને બેસી ગયા, પોતાનું લીધું હે. ઉતરો નીચે. મારે છે ને એ તમારી જેવી છોકરી ગોતવી હે. એ આ છે ને તમે બેસી જાઓ ટ્રેક્ટરમાં હો ને. હા, પાછા આમ આમ ડોકું કરે. ઉતરો નીચે. જો અમારા ભાઈ ના આવો આમ જો આખું ટ્રેક્ટર ભરી દીધું હે અર્જુન ભાઈએ પણ. જો અહીંયા મમ્મી આંબા પાસે છે. તમે અહીંયા શું કરો છો મમ્મી આંબા પાસે?
આમાં ઝાડ લાગી નથી ખાતે, અમે ખરી જાય.
તો પછી આપણે શું કરશું?
આપડું અને આથણું કરવું.
હાલો આપડી દઉં.
એટલે ઝાડ લાગી ને ડાયરમાં એ બધી ખરી જવાની.
હા, હાલો એ આપડી દઉં તમને.
અને સુકાઈ ગયા ને.
હાલો મામીને એક કેરી આપડી દઉં. ખપારી આપડવાની હે.
આ પીઠ નીકળવા આવે છે ને ડાયરી ઝાડ ઝાડ લાગે.
પીળી પર આવું કરવાનું. વાહ, એક આવડી આ અહીંયાથી.
હા, એવું.
હવે આવડી આ માથે પડી છે તો વાઘ છે મમ્મી ચકામાં.
મારા માથા વડે ખપારી ગયા છે.
એટલે તો કઉ છું આઘા રહી જાઓ બાપા.
બાપા એને અપડાય.
નથી અમારે એમ બીબી છે ને. આ એકમાં કાક પડ્યું.
હા, કઈ નહીં ગયા. ફટફટાય એટલે નીકળી જાય કુસો. દરિયો કુસો હજી ફટફટાય, પાણી ભેગો નીકળી જાય.
એ માં.
હા, હજી કે પાણી આવે એટલે નીકળી જાય.
બોળે તો જો ખટકે હસોડું મરી ગયું. રોવડાવી દીધી હસોડી મને. એટલી કેરી હાટું થી મમ્મી.
તે હમ ખોટું.
આ એક ફોન નાખતા ને ક્યાંક મારે.
તારે એક છોડી નાખું તો હું હેરાન થાય. હા, લે.
હાશ, હજી લાગે મને ખટકે.
છે હજી પણ મને મારું જીવ ન લેતી.
આહા.
હા હા હા,
<laughs>
અહીંયા ખૂણામાં સુધી
બે કેરી આ પડવા હાટુથી તો છોડી.
સોયડમાં હમું છે ખબર? અહીં થામ કરી ના એથી આમ કઈ
<laughs>
તો નીકળી ગયું જાય.
એમાં રોવડાવી દીધી મને. ખાલી બે કેરી આ પડવા હાટુથી તો આંખમાં ઘણું પાડીને બેઠી બોલો. હવે ઉતારવી કે મમ્મી કહેવા નથી ઉતારવાની, તું આંખ ફોડી પાછી. બહુ ખંજવાળે મમ્મી આવે, હવે તો બળે છે મરી ગઈ. તો હવે આપણે કેરી ઉતારવાની થતી નથી. પછી જો પાછી આંખ ફોડીને થવાય પાછા આગળ મમ્મી શું કહેતા હતા કે પછી હું શું કરી, એને કરતા વળી આંખ ફૂટી જાય તો ખા મમ્મી. તો જો આટલી બધી કેરી ઉતારી ખાટી ખાટી મમ્મી.
હા,
હવે આનો આથણું કેમ આવડી એવી નું આથણું થાય
કરું તો થઈ ગયા,
પણ ઢીલકું છે એટલે થાય એમ બાકી તો અમે મોટી મોટી કેરી ખાવીને આથણું કરતા.
થઈ ગયા. આનું એ થઈ ગયું.
તો જો આવડી આવડી કેરી છે, હજી આવડી આવડી થઈ ગઈ છે. તો જેને ખાવી હોય એ વડે કોમેન્ટ કરજો.
એના ઝાર લાગે ને એટલે ઉતારી.
હા, બાકી ઉતારવાની ન હોય કા. પછી તો મજા આવે એવી મીઠી થાય કેરી. ત્યારે ઉઠાવડી ને મમ્મી ખાઈ ને મજા આવે. હવે જો હવે મમ્મી હાથનું કશું ખાય આપણે જોવું ને. આલ્યો અમારા અમાનત. તો ક્યારે હાથનું કરવાના છો?
ઈ તો હું નવી થઈ કરે.
તો ત્યાં ફ્રી નથી તમે? વાહ બીજી માણા વાહ, બીજી છે મમ્મી, અત્યારે ફ્રી નથી. અમે ફ્રી નથી મમ્મી. મમ્મી કે આ કઈ અંગ્રેજી ચાલુ કરી દીધું કા મમ્મી બોલવાનું. હો ફાઇનલ હવે અમે કેરી હોતન આપણી લીધી ને એકમાં અમે ખણું હોતન પાડ્યું હતું. તો જો મારા એક આપણે જવાના છે હવે ભાદરમાં રે ભાદર. તો ચલો ચલતે હમ ભાદર મેં. આવી જાઓ. આરુ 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 આરુ, એ પપી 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 આવો નહીં ચાલ. તો હું અને આરુ આવી ગયા છીએ ભાદરમાં. આજે હું ને આરુ આવી ગયા છે બે. આરુ આમાં જાવું જાય, હું ને આરુ બે નાવા ભાદર માને તમે હું નહીં આરુ એક જ નાવા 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 કઈ ફાટે. જા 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 જા. તો ફાઇનલી જો અમારો આરુ ગયો છે નાવા. જો આરુ આરુ, હા જા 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 અંદર જા.
તો અમારે આરું જો અહીંયા ધબા ધબી બોલાવે, એને તો પણ મોજ આવી ગઈ નાવાની ને મજા આવી ગઈ હે. આમ જોતો શિબલું આરું, હાલો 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 હાલ હાલ હાલ, પકડ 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 પકડ. તો જો અમારા આરુભાઈ નાઈને આવતા રહેશે ને સામે જો સનસેટ કેવો મસ્ત, બહુ મસ્ત હે. એ તો ખાસ અડધો ઉપર ને અડધો પાણીમાં જો. હે ઈ હું હાદરી છે એ હવે રમત સડી ગયો જો. જો આરો આરો તો આરો આરો જો તો હું જોવે. આરોટ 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 ઘડીક ખળમાં આરોટ છે હો, ઈ જોજો. આરોટ આરોટ એ પફીઓ જો તો જો તો. હાલો હવે અમારે આલુ હુકાઈ જાય ને ખાસ સુધી એમાં એક દેશી જો કેવો મસ્તીનો પવન આવે છે ને આ લોકેશન એ છે બહુ મસ્તીનું. ને એમાં અત્યારે આપણે આરે કાંઈક ખાવાનું હોય તો અહીંયા મજા જ આવે. અત્યારે અહીંયા બેઠા બેઠા એ ખાઈએ નું ઉપાડમાં જો ખરી આના એટલા એની હેવડ તો જો જોતો જોતો. વરાને વૈસલે જૈન ફાધર માં નાઈન આંડો તૂર થયો જો. એને એમ કે હું જ વળી આવું. આમ જો તો ખરી, જો તો હું જોવે હે આમ તો ખરી. વાહ વાહ, બહુ ડાયો લે, શાબાશ છોકરો બહુ ડાયો છે હો. તો ફાઇનલી અમારે આરો હતો હું કઈક થયો છે તો કેવો મસ્તી મસ્તી આરો છે તો. હાલો હવે જાવું આપણે ઘરે. હાલો હવે અમે જાય છે ઘરે. સો તમને અંદાજે મારો આજનો વ્લોગ કેવો ખાઈ ગયો મને કોમેન્ટ કરજો. હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.